Hello and welcome back to Vision Digital Education. Hi friends, હું છું સંદીપ બોરેચા. ફરી એક વખત આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, ધોરણ 12 વિષય અર્થશાસ્ત્ર, આપણે જે સિરીઝ ચાલુ છે જેમાં એમસીક્યુ અને હેતુલક્ષી, મતલબ કે એક વાક્યના અને એમસીક્યુ, આ બે પ્રકારના પ્રશ્નોને આપણે આવરી લેવાના છીએ. જેની અંદર દરેક પ્રકરણ ધોરણ 12ની અંદર પ્રકરણ 1 થી 11 સુધીના આવતા તમામ પ્રકરણના કહી શકાય એવા ટૂંકા પ્રશ્નો જે એક ગુણની અંદર પૂછાઈ શકે એવા હોય એને આપણે પ્રશ્નની સાથે સમજવાના છીએ. તો મિત્રો, આપણો છે એ મેઇન ટાર્ગેટ હશે એ આપણા પેપરના વિભાગ એ અને વિભાગ બી એમને સોલ્વ કરવા માટેનો હશે, જેમાં આપણે આગળ વધશું અને પ્રકરણ 1 છે ચેપ્ટર 1 અર્થશાસ્ત્રમાં આલેખ. આ ચેપ્ટરની અંદર આવતા જે કોઈ એમસીક્યુ, MOST IMP MCQ એવા પ્રકારના કે જે ભૂતકાળની પરીક્ષાઓમાં પૂછાયેલા હોય અને પૂછાવાના ચાન્સીસ જેમના વધુ છે એવા પ્રકારના પ્રશ્ન આપણે આવડશું. પ્રશ્ન 1 છે કે અર્થશાસ્ત્ર વાસ્તવિક જીવનમાં બનતી કેવી ઘટનાઓની સમજૂતી આપે છે અથવા તો સમજૂતી અપાય છે? આર્થિક, સામાજિક, રાજકીય અને ધાર્મિક. સિમ્પલી છે કે જ્યારે આપણે કોમર્શિયલ એટલે કે કોમર્સ વિભાગમાં હોઈએ અને ત્યારે આપણે આ પ્રકારનું પેપરની તૈયારી કરતા હોય કે પરીક્ષાની તૈયારી કરતા હોય તો પહેલી વસ્તુ યાદ રાખજો કે અર્થશાસ્ત્ર છે એ નાણાકીય અર્થ ઉપાર્જનની હારે જોડાયેલી બાબતોનું શાસ્ત્ર છે. મતલબ કે આવક અને ખર્ચ એનો મેઇન ભાગ કહી શકાય. તો આર્થિક, સામાજિક, રાજકીય અને ધાર્મિક. સમાજશાસ્ત્ર એ સામાજિક બાબત છે, રાજનીતિ રાજકીય બાબતોની હારે છે અને આધ્યાત્મિક બાબતો જેની હારે જોડાયેલી છે, ભારતીય સંસ્કૃતિ હોય કે સાંસ્કૃતિક વારસાને રિલેટેડ હોય, આવી તમામ બાબતો આપણે ધાર્મિક બાબતની સાથે પણ સંકળાયેલી હોય એવું અવશ્ય કહી શકીએ છીએ. તો પહેલી વસ્તુ યાદ રાખજો, અર્થશાસ્ત્રમાં વાસ્તવિક જીવનમાં બનતી કેવી ઘટનાઓની સમજૂતી અપાય છે મિત્રો? તો અહીંયા આર્થિક, એટલે જે કોઈ આર્થિક બાબતો છે એ અર્થશાસ્ત્રની હારે જોડાયેલી છે. તો આ પ્રકરણ 1 અર્થશાસ્ત્રમાં આલેખ એમાંથી તમને બનતો આ પ્રકારનો પ્રશ્ન છે. નેક્સ્ટ આપણે વાત કરીએ મિત્રો, આલેખ કયા પ્રકારના વિતરણ માટે દોરવામાં આવે? હવે જ્યારે ઇકોનોમિક્સ સબ્જેક્ટનો અભ્યાસ કરવામાં આવતો હોય ત્યારે ગ્રાફ પેપર ઉપર આલેખ દોરવામાં આવે. આમ તો આકૃતિ અને આલેખ બંને ઇકોનોમિક્સની અંદર હંમેશા સાથે જ ચાલવાના છે. તો આલેખને દોરવા માટે કયા પ્રકારની માહિતીની આવૃત્તિ કયા પ્રકારની હોય કે વિતરણ કયા પ્રકાર કરવાનું હોય તો એ દોરવામાં આવે. સતત, અસતત, વિષય આધારિત કે આદર્શ. અહીં બે પ્રકારના ઓપ્શન એવા પ્રકારના બની રહ્યા છે મિત્રો કે જેની અંદર ઓપ્શનમાં વિષય આધારિત અને આદર્શ બે વસ્તુ જે આપેલી છે આપણને, તે કદાચ આપણે ડિલીટ કરી નાખશું કારણ કે એની સાથે બંધ બેસતું નથી. પણ આ બે વસ્તુ એવી એક સમાન જેવી લાગી રહી છે, સતત અને અસતત. જો માહિતીની આવૃત્તિ કેવા પ્રકારની હોય, સતત કે અસતત, તો આલેખ દોરવો કે આકૃતિ દોરવી? તો અહીં પેપર આપનાર વિદ્યાર્થી કે ઉમેદવારના મનમાં આ પ્રશ્ન આવી શકે કે સતત હોય તો આલેખ કે અસતત હોય તો આલેખ. 10, 20, 30, 40, 50 અથવા 20, 40, 60, 80, આપણે સામાન્ય ભાષામાં આવું કહી ગયા કે એને સતત કહીએ છીએ, જ્યારે ટકાવારી છે એ અસતત હોઈ શકે. તો આલેખ છે એ મોટા ભાગે સતત આવૃત્તિ કે સતત માહિતીની આવૃત્તિ માટે દોરવામાં આવતો હોય છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન આપણી સામે આવ્યો છે મિત્રો, પ્રકરણ 1 અર્થશાસ્ત્રમાં આલેખ. આજના સમયમાં ઇન્ટરનેટ માટેનું કયું વિધાન સાચું પડે? ઇન્ટરનેટ ભવિષ્યની અંદર પણ છે એ ડિમાન્ડેબલ છે, અથવા કહી શકાય કે ભવિષ્યની ઉદ્ભવતી જરૂરિયાતોના ભાગરૂપે ઇન્ટરનેટ હશે. તો ઇન્ટરનેટ અનેક બાબતમાં ઉપયોગી છે, પણ વિદ્યાર્થી કાળમાં કે પરીક્ષાલક્ષી તૈયારી કરનાર ઉમેદવારના સમયગાળા દરમિયાન ઇન્ટરનેટ શું બની શકે છે? તો યાદ રાખજો મિત્રો, ઇન્ટરનેટ છે ને તો યુવાનો માટે ફક્ત મનોરંજનનું સાધન છે અથવા શાળાની સંપૂર્ણ અવેજીમાં આવતી સંસ્થા છે, અભ્યાસ માટે શિક્ષકની સંપૂર્ણ ફરજ બજાવે છે અથવા અભ્યાસ માટેનું એક સાધન છે. જોવા જઈએ તો આમ લાગે કે બધું સરખું કે સમાન છે, એ વાત પણ સાચી છે. હાલના સમય દરમિયાન મોટા ભાગના યુવાનો છે એમાં કહી શકાય જે સારી રીતે ઉપયોગ કરે એ સમયનો સદુપયોગ કરે છે, બાકી સમયની બરબાદી પણ થઈ રહી છે. બીજી વસ્તુ કહી શકાય શાળાની સંપૂર્ણ અવેજમાં આવતી સંસ્થા છે નહીં, શાળાની સંપૂર્ણ અવેજમાં કે બદલામાં આવતી આ સંસ્થા છે જ નહીં, શાળાનું સ્થાન ન લઈ શકે, એટલે આ યાદ રાખશું, આ વસ્તુ પણ એમાં બનશે નહીં. અભ્યાસ માટે શિક્ષકની સંપૂર્ણ ફરજ બજાવે છે નહીં, શિક્ષકનું સ્થાન ઇન્ટરનેટ નહીં લઈ શકે. ઓનલાઈન ઝૂમ મીટિંગ કે આજે કહી શકાય એમાં સમય દરમિયાન શિક્ષણનો ઉપયોગ ઓનલાઈન કોરોના કાળમાં કરવામાં આવ્યો, પણ એ એટલું સફળ રહેલું નથી. અભ્યાસ માટેનું એક સાધન છે, હા, અભ્યાસ માટે તમે ઇન્ટરનેટનો ઉપયોગ કરી શકો છો. તો સાચા લાગતા ચારે ચાર શબ્દો છે એમાંથી આપણે યાદ રાખશું અભ્યાસ માટેનું એક સાધન છે ઇન્ટરનેટ. ઇન્ટરનેટથી આપણે કહી શકાય એવી ત્વરિત જાણકારી મેળવી શકીએ છીએ, ટ્યુટોરિયલ જેવું સિદ્ધ થાય છે, ખાનગી શિક્ષક જેવું સિદ્ધ કરી આપે છે ઇન્ટરનેટ. ઇન્ટરનેટ આપણને અનેક પ્રકારની માહિતી આપે છે. ઇન્ટરનેટથી આપણે વાંચવા લાયક સામગ્રીઓ પ્રાપ્ત કરી શકીએ છીએ. શિક્ષણ અંગેની તમામ પ્રકારની માહિતીઓ આપણે ઇન્ટરનેટથી, જેને કહી શકાય કે શિક્ષણ સ્કૂલની સાથે સાથે રેફરન્સ, ભલામણ, સંદર્ભ સાહિત્ય આપણે તેમાંથી મેળવી શકીએ છીએ. એટલે ઇન્ટરનેટ છે એ અભ્યાસ માટેનું એક સાધન બને છે. મિત્રો, ત્રીજી વાત કરવી હોય તો આર્થિક માહિતી અંગેની આધારભૂત ડેટાની સીડી, કોમ્પેક્ટ ડિસ્ક કોણ તૈયાર કરે છે? તો અહીંયા કીધું કે આ પ્રકરણ 1 ધોરણ 12 અર્થશાસ્ત્ર આલેખમાંથી આવતો આ પ્રશ્ન આપણે કહી શકીએ કે આર્થિક માહિતી જે ઇકોનોમિકલ જેને કહી શકાય એવા પ્રકારની ઇન્ફોર્મેશન હોય, અર્થતંત્રને લગતી કોઈ પણ પ્રકારની માહિતીઓ હોય, બજેટ બહાર પડતું હોય, આ તે ઘણી બધી પ્રકારની માહિતીઓ છે. તો આવી છે એ માહિતીની સીડી કોણ તૈયાર કરે? ખાનગી પ્રકાશકો, શાળાઓ, પ્રયોગશાળાઓ, સંશોધન કેન્દ્રો, સરકાર વગેરે, અથવા કોઈ એક સામાન્ય વ્યક્તિ. તો અહીંયા ડેટા સીડી તૈયાર કરે છે. મોટા ભાગે યાદ રાખજો, સીડી નો ઉપયોગ કેમાં કરવામાં? તો ભૂતકાળ અને વર્તમાન સમયમાં પણ સીડી નો ઉપયોગ થાય છે ડેટાને સંગ્રહ કરવા માટે, સ્ટોર કરવા માટે.
તો આમાં વિવિધ પ્રકારની પ્રયોગશાળાઓ, કોઈ તાલીમી કેન્દ્રો હોય, કોઈ રિસર્ચ સેન્ટર હોય, અથવા કોઈ સરકાર પોતે જે કરેલા કાર્યો છે, પોતે કરેલી જે સિદ્ધિઓ પ્રાપ્ત કરેલી હોય એમના વિશેની માહિતી આપવા માટે પણ કરી શકે છે. મિત્રો, ત્યારબાદ વાત કરવી હોય તો આલેખ દોરવા અને સમજવા માટે કયું તમારી પાસે એજ્યુકેશન હોવું જોઈએ કે જ્ઞાન હોવું જોઈએ કે શિક્ષણ હોવું જોઈએ? આલેખ દોરવા અને સમજવા માટે કયા શાસ્ત્રનું જ્ઞાન હોવું જરૂરી બને છે? તો એક તો તર્કશાસ્ત્ર, સમાજશાસ્ત્ર, આંકડાશાસ્ત્ર અને અર્થશાસ્ત્ર. ઉમેદવાર વિદ્યાર્થી મોટા ભાગે શું ભૂલ કરીને આવે છે? અર્થશાસ્ત્ર લખી નાખે છે. કેમ કે આલેખ એટલે અર્થશાસ્ત્ર આવું મેન બેસે છે. વાસ્તવની અંદર તમારી પાસે છે એ આલેખને સમજવા માટે આંકડા શાસ્ત્રનું જ્ઞાન હોવું જોઈએ. સમાજશાસ્ત્ર નહીં બને, કારણ કે એ સમાજશાસ્ત્ર શેના માટે છે? તો કે ભાઈ એ તો ભારતીય સંસ્કૃતિની બાબતો છે, સમાજ રિલેટેડ ચર્ચાઓ છે, તાર્કિક બાબતો હોય. તર્કશાસ્ત્ર અહીંયા ભીનું છે, અહીંયા માટે અહીંયા પાણી ઢોળાયું છે, આવા તો કેટલાય પ્રકારના ઉદાહરણો બની શકે તમે કહી શકાય. તો એ તાર્કિક બાબત છે. આલેખ બનતો હોય ને મિત્રો, તો આલેખની અંદર આંકડાઓનો ઉપયોગ થયો હોય છે, સ્કેલ માપનો ઉપયોગ થયો હોય, એક્સ ધરીનો ઉપયોગ થયો હોય, વાય ધરીનો ઉપયોગ થયો હોય, ટકાવારી હોય, સાલ હોય, એમની ઊંચાઈ હોય, એક સેમી બરાબર કેટલું માપ હોય, આવી અસંખ્ય બાબતો હોય. એટલે ખાસ યાદ રાખજો, જ્યારે તમને આ પ્રશ્ન પૂછવામાં આવે કે આલેખ દોરવા માટે શું, તો ત્યારે અર્થશાસ્ત્ર સિલેક્ટ કરી નહીં આવતા, ત્યારે જવાબ આવશે આંકડાશાસ્ત્ર, સ્ટેટિસ્ટિકલ. નેક્સ્ટ આગળ વધીએ મિત્રો, વૃતાંશ આકૃતિ સિમ્પલી છે. મોટા ભાગે આપણે કોમર્સનો અભ્યાસ કરતા હોય એટલે આપણને આરામથી આ પ્રશ્નનો જવાબ આવડી જવો જોઈએ, પણ ઘણી વખત છે એ ઉમેદવારો કે વિદ્યાર્થીઓમાં ભૂલ કરી બેસતા હોય છે. વૃતાંશ આકૃતિમાં વર્તુળનું કુલ ક્ષેત્રફળ કેટલું હોય? 90 ડિગ્રી, 180 ડિગ્રી, 270 કે 360? તો આ યાદ રાખજો કે વર્તુળના કુલ વૃતાંશ કેટલા હોય? ઘણી વખત અહીંયા તમને 360ની જગ્યાએ ટકાવારી જે છે એ 100માં પણ આપી દીધી હોય, પણ અંશ પૂછ્યા છે, ટકાવારી નથી પૂછવામાં આવી. વર્તુળના અંશ કેટલા હોય છે મિત્રો? 360. વર્તુળનું કુલ જેને કહી શકાય એ અંશ છે એના 360 છે. અર્થશાસ્ત્રમાં બે ચલ વચ્ચેના સંબંધની રેખા અને ઢાળ દર્શાવવા માટે કેવી આકૃતિ? અર્થશાસ્ત્રમાં આલેખ અને આકૃતિ બે પ્રકારનો ઉપયોગ થાય. એમાંથી કેવી આકૃતિ દોરી શકાય? માની લો કે માંગ અને પુરવઠો હોય, કોઈ વસ્તી વિષયક આપણે માહિતી કરીએ, વસ્તી વૃદ્ધિનો દરની વાત હોય, સ્ત્રી પુરુષમાં સાક્ષરતાનું પ્રમાણની વાત કરવાની હોય, કોઈ શિક્ષણ મતલબ કે પૂરેપૂરો સાક્ષરતાનો દરની ચર્ચા કરવી હોય, તો એના માટે ઘણી વખત છે એ આકૃતિ બનાવવામાં આવતી હોય. તો એ આકૃતિ જે બને છે એ આકૃતિ કયા પ્રકારની હોય? રેખા અને ઢાળ બતાવે છે, પ્લસ ઝિગઝેગ લાઈનથી આખી જે નિર્માણ પામે છે, આવી જે બનતી હોય એને આપણે શું કહેશું? રેખાકૃતિ, વર્તુળાકૃતિ, ચિત્રાકૃતિ અને વૃતાંશ આકૃતિ. તો વર્તુળ આકૃતિને આપણે કાઢી નાખશું, કારણ કે એમાં રેખાઓ જે છે એને આ રેખાનો જે છે એ ઢાળ દર્શાવવામાં આવેલો હશે નહીં. સિમ્પલી મોટા ભાગે આપણે એટલું જ યાદ રાખવાનું કે રેખાકૃતિ જે છે એ જે રેખાકૃતિ બને છે એ બે ચલ વચ્ચેના સંબંધની રેખા અને ઢાળ દર્શાવે છે. ખાસ કરીને માંગ અને પુરવઠો ફુગાવાની ચર્ચા કરતા હોય આપણે ત્યારે આ બાબતને લઈને જે આકૃતિ બને એવી આકૃતિને રેખાકૃતિ કહી શકાય.
હા, આકૃતિ કયા પ્રકારના વિતરણ માટે દોરવામાં આવે? મિત્રો, તમને ખ્યાલ હતો, શરૂઆતનો જે આપણો પ્રશ્ન હતો એ પ્રશ્નમાં પણ હું જવાબ બોલ્યો હતો, આલેખ કયા પ્રકારના વિતરણ માટે દોરવામાં આવે અને આકૃતિ કયા પ્રકારના વિતરણ માટે દોરવામાં આવે. જો આલેખ હતો એ હતો સતત અને આકૃતિ હોય તો અસતત. બાકીની જે બાબતો છે એને સાઈડમાં કરી નાખજો. આલેખ અને આકૃતિમાં આપણે ખાસ એટલી વસ્તુ યાદ રાખીશું, આલેખ હોય તો માહિતીની આવૃત્તિ કેવી હોય છે? મતલબ મોટા ભાગે સતત હોય, અને આકૃતિ હોય તો અસતત હોય. વૃતાંશ આકૃતિ કોઈ બનાવવામાં આવે તો વૃતાંશ આકૃતિમાં ટકાવારી છે કોઈ ફિક્સ હોતી નથી, કોઈ જગ્યાએ વધુ હોય, કોઈ જગ્યાએ ઓછી પણ હોઈ શકે. આલેખ છે તો આલેખમાં મોટા ભાગે ક્રમિક જળવાયેલું હોય છે. વાય ધરી ઉપર તમે સ્કેલમાં મૂક્યું છે અને કોઈ ટકાવારી દર્શાવો છો તો 20%, 40%, 60% અથવા 10%, 20%, 30% લગભગ છે એ મોટા ભાગે મોસ્ટલી વસ્તુને તમે ક્રમિક દર્શાવવાનો પ્રયાસ કરો છો. સમયગાળો તમે એક્સ ધરી ઉપર મૂકો છો સ્વતંત્ર ચલ માથે, તો ત્યાં તમે છે એ 1991, 1991 થી 2001, 2011, 2021 આમ ક્રમિક જાળવો છો. તો આ વસ્તુ યાદ રાખી લેશું. આ પ્રકારના પ્રશ્ન આવી શકે છે, કારણ કે ઇકોનોમિક્સ છે એમાં મોટા ભાગે પ્રકરણ 1 આલેખનું જે ચેપ્ટર હશે અર્થશાસ્ત્રમાં આલેખ ધોરણ 12, એમાંથી આ પ્રકારના આકૃતિ અને આલેખ રિલેટેડ જ પ્રશ્નો બનશે. નેક્સ્ટ, આલેખ કે આકૃતિમાં એક ધરી પર સામાન્ય રીતે શું દર્શાવવામાં આવે છે? વાહ, હજી હમણાં જ હું વાત કરી રહ્યો છું મિત્રો, આગલા એમસીક્યુમાં આપણે ચર્ચા કરી આલેખ કે આકૃતિમાં એક ધરી પર સામાન્ય રીતે શું દર્શાવવામાં આવે? તો એક્સ ધરી એ મોટા ભાગે કેવી છે? તો કે આડી ધરી છે અને ઊભી હોય તો વાય છે. સ્વતંત્ર ચલ અને પરતંત્ર ચલ એવા બે પ્રકારના છે, જેની અંદર મોટા ભાગે કોઈ સમયગાળો, કોઈ મહિનાઓ અથવા કોઈ દેશ, કોઈ પ્રદેશ આની માહિતી આપેલી હોય એ કઈ ધરી ઉપર? તો કે એક્સ ધરી ઉપર બતાવવામાં આવે. આ એક્સ ધરી ઉપર શું બને? તો યાદ રાખજો મિત્રો, સ્વતંત્ર ચલને છે એ એક્સ ધરી ઉપર દર્શાવવામાં આવશે. વસ્તી વૃદ્ધિ દર, ભાવ વૃદ્ધિ દર, સાક્ષરતા દર, આ બધી વસ્તુ પાછળની વાત છે, પણ આ મોટા ભાગનું ચલ કેવું હોય છે? સ્વતંત્ર હોય છે. એમાં કોઈ ફેરફાર કે કોઈ ઊંચાઈ કે લંબાઈ કે ગુણાઈ કે એવી કોઈ વસ્તુ કરવામાં આવતી નથી. જે માહિતી માટે વૃતાંશ આકૃતિ દોરવામાં આવે તેવી જ માહિતી માટે અન્ય કઈ આકૃતિ પણ દોરી શકાય અથવા એવી જ માહિતી માટે બીજી કઈ આકૃતિ બનાવી શકાય. હવે વૃતાંશ આકૃતિ બને છે તો વૃતાંશના કુલ ક્ષેત્રફળ, વૃતાંશનો સરવાળો હતો કેટલો હતો? 360. ટકાવારી છે 100 માંથી છે, યાદ રાખજો. સરવાળો પેટા મૂલ્ય છેદમાં કુલ મૂલ્ય ગુણ્યા 360, આ વૃતાંશનું સૂત્ર છે. તો વૃતાંશ આકૃતિ બનતી હોય તો વૃતાંશના કુલ જેને કહી શકાય એ ક્ષેત્રફળનો સરવાળો જેને કહી શકાય કે આપણે છે એ આ રીતે કોઈ એક બનાવેલું છે તો આમાં દર્શાવેલી પેટા મૂલ્ય કોઈ 20% છે, કોઈ 40% છે, કોઈ બીજા 40% છે, આમ કરી અને 100નું જેને કહી શકાય એવું આપણે કમ્પ્લીટ કરીએ છીએ વૃત્તાંશને. તો અહીંયા પણ ટકાવારી 100 થાય છે. કુલ મૂલ્ય, પેટા મૂલ્ય ગમે છે તો 20% 30% એ પેટા મૂલ્ય છે, પણ કુલ મૂલ્ય કેટલું છે? તો કે 100 છે. એને ગુણ્યા 360 કરીએ છીએ. હવે આ બધી વસ્તુઓ જે વૃત્તાંશમાં થાય છે તો અહીંયા પણ કુલ મૂલ્ય 100 છે અને વિભાજિત સ્તંભ આકૃતિની અંદર પણ મિત્રો યાદ રાખજો કુલ મૂલ્ય થશે 100. જ્યારે કોઈ એક સ્તંભની અંદર એક કરતા વધારે માહિતીઓનું એક જ સ્તંભ ઉપર વિભાજન કરવામાં આવે ત્યારે જે આકૃતિ બને એને આપણે કહીએ સાદી ભાષામાં કહેવાય વિભાજિત સ્તંભ આકૃતિ. અર્થશાસ્ત્રના સિદ્ધાંતો કે અટપટી આંકડાકીય માહિતીને કોના દ્વારા ખૂબ જ સરળતાથી સમજાવી શકાય છે? જેમ કે તમે અત્યારે અભ્યાસ કરી રહ્યા છો એના માટે જે કોઈ સામે ઉભેલ વ્યક્તિએ જે માધ્યમનો ઉપયોગ કર્યો છે એનાથી સમજાવવામાં આવે છે. આજે કોઈ અર્થશાસ્ત્રના સિદ્ધાંતો, અટપટી કે આઘરી આંકડાકીય માહિતીઓ હોય, આવી માહિતીને મારે તમારી સામે કોઈ ચિત્રની સાથે રજૂ કરવી છે તો મારે શેનો ઉપયોગ કરવો? કે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનનો, પ્રવચન દ્વારા, ચર્ચા દ્વારા કે ઇન્ટરનેટ દ્વારા? તો મિત્રો યાદ રાખજો, યસ, પીપીટી, પાવર પોઈન્ટ. પાવર પોઈન્ટથી આજે કોઈ પણ પ્રકારની માહિતી છે એને હું તમારી સામે ચિત્ર રજૂ કરી શકું છું અને એ ચિત્ર તમે છે એ માહિતીને સરળતાથી સમજી શકો છો. પછી વૃત્તાંશ આકૃતિ હોય, આલેખ હોય, રેખાકૃતિ હોય, કોઈ પણ પ્રકારના હોય, સાદો સ્તંભ આલેખ હોય, પાંચ પાસાનો સ્તંભ આલેખ હોય કે વિભાજિત સ્તંભ આલેખ હોય, આના માટે પીપીટી is the best. આંકડાકીય માહિતીને પ્રોસેસ કરવા માટે કયો પ્રોગ્રામ વપરાય છે? સામાન્ય રીતે તમે બધા છે કોમ્પ્યુટરનો થોડે ઘણા અભ્યાસ ધરાવતા હશો એટલે તમને ખ્યાલ હશે રો અને કોલમ. આલેખ, એક્સેલ શીટ, પાવર પોઈન્ટ કે સીડી, કોમ્પેક્ટ ડિસ્ક? તો અહીંયા યાદ રાખજો મિત્રો, આંકડાકીય માહિતીને પ્રોસેસ કરવા માટે જો આપણને એમની ફોર્મ્યુલા આવડતી હોય, જો આપણને પ્રોગ્રામ આવડતું હોય, એનું જ્ઞાન હોય, તો આપણે તાત્કાલિક ગમે એટલા આંકડાકીય બાબતો કે એનો સહસંબંધ કે કોઈ સરેરાશ, આ બધી બાબતોને તાત્કાલિક છે આપણે મેળવી શકીએ છીએ. બસ એની ફોર્મ્યુલા, મતલબ કે એ સોફ્ટવેરને ઉપયોગ કરતા હોવાનું આપણે અંદર આવડત કે જ્ઞાન હોવું જોઈએ, અન્યથા આપણે મુસીબતમાં પણ મુકાઈ શકે છે. ઘણી વખત જો આપણને જવાબ ન મળે, સાચા જવાબ ન મળે, ત્યારે આપણે ઘણી વખત જો એ માહિતીને પ્રેઝન્ટ કરવાની હોય તો આપણે ક્ષોભજનક સ્થિતિમાં પણ મુકાઈ શકીએ છીએ. એટલે એક્સેલ વર્કશીટ છે એ આંકડાકીય માહિતીને પ્રોસેસ કરવા માટેનો પ્રોગ્રામ છે. સેના દ્વારા આંકડાકીય માહિતી માટે આકૃતિ અને આલેખનું સચોટ માપ પ્રમાણે દોરી શકાય છે? મિત્રો, એવું તો કયો જ કહી શકાય કે જેમાં પણ આલેખ દોરી શકાય કે આકૃતિ પણ સચોટ માપથી દોરી શકાય. હવે સ્વાભાવિક છે, આગળનો જે પ્રશ્ન હતો એનો જવાબ બને છે, કારણ કે એક્સેલમાં રો અને કોલમ છે. અમુક રો અને કોલમને દૂર કરતા તમે જે દોરો ઈચ્છો છો એ પ્રમાણે તમે આકૃતિ અને આલેખને પણ બનાવી શકો છો. એટલે એમાં પણ આપણે યાદ રાખીશું એક્સેલ શીટ. બંનેનો જવાબ હતો એક્સેલ શીટ.
ભારતમાં કેન્દ્ર સરકારના અંદાજપત્ર મતલબ બજેટ વિશેની માહિતી કઈ વેબસાઇટ પરથી મેળવી શકાય? ગુજરાત સરકારની વેબસાઇટ, આરબીઆઈની વેબસાઇટ, નાણાં મંત્રાલયની વેબસાઇટ, વેપાર મંત્રાલયની વેબસાઇટ. બહુ સરસ પ્રશ્ન છે. ઓપ્શન હવે આપણી સામે થોડાક અઘરા લાગે એવા આવ્યા, કેમ કે બધું સમાન લાગે છે. તો યાદ રાખજો, દેશમાં અંદાજપત્ર કોણ બહાર પાડે છે? તો કે અંદાજપત્ર બહાર પાડવાનું કામ છે એ ભારત સરકાર, નાણાં મંત્રાલય. નાણાં મંત્રી છે એ દર વર્ષે સંસદની અંદર બજેટ રજૂ કરે છે. તો ઘણી વખત ઉમેદવાર વિદ્યાર્થી આરબીઆઈ ટીક કરીને આવશે અથવા ગુજરાત સરકાર ટીક, કારણ કે ગુજરાત સરકારનું પણ અંદાજપત્ર હોય તો એમને પણ ટીક કરીને આવશે. વેપાર મંત્રાલય એની સાથે નહીં બંધ બેસે, પણ ઘણી વખત આપણાથી ભૂલ આ પણ થઈ શકે. મિત્રો યાદ રાખજો, નાણાં મંત્રાલય છે ને એની વેબસાઇટ ઉપરથી આપણે આ પ્રકારના બજેટ વિશેની સંપૂર્ણ માહિતી મેળવી શકીએ છીએ. નેક્સ્ટ, સ્કેલ માપ વિના શું ન દોરી શકાય? સ્કેલ માપ ન હોય તો આકૃતિ ન બને, આલેખ ન બને, કોઈ પ્રયોગ ન બને કે નકશો ન બને. આ યાદ રાખજો મિત્રો, સ્કેલ માપ હોય તો જ આલેખ બને. આલેખમાં શું કામે સ્કેલ માપ જોઈએ? આલેખની અંદર સ્તંભ અથવા એક્સ ધરી, વાય ધરી સચોટ માપ પ્રમાણે સીધી રેખામાં બનાવવાના છે. વળી વાય ધરી ઉપર આવતા જે ચલ છે એને આપણે દર્શાવવા માટે થઈને ચોક્કસ માપ લેવું પડે. 1 સેમી બરાબર કેટલા ટકા, 1 સેમી બરાબર કેટલા એકમ, 1 સેમી બરાબર જેને કહી શકાય કે કેટલો દર, વસ્તી વૃદ્ધિનો હોય, સાક્ષરનો દર હોય, તો આ સચોટ માપ લેવું પડશે. સચોટ માપ લેવા માટે સ્કેલ માપની જરૂર પડશે અને સ્કેલ માપનો મોટા ભાગે મોસ્ટલી ઉપયોગ થશે કેમાં થશે? આલેખની અંદર. આમાં ખાસ યાદ રાખજો, આ ટૂંકા પ્રશ્નો પણ હોઈ શકે. આલેખ કે આકૃતિમાં વાય ધરી ઉપર, હમણાં જ હું બોલ્યો પણ ચલ બોલ્યો, હું આખો શબ્દ ન બોલ્યો. આલેખ કે આકૃતિમાં વાય ધરી પર સામાન્ય રીતે શું દર્શાવવામાં આવે? તો યાદ રાખજો, સમયગાળો, પરતંત્ર ચલ, દેશ કે વર્ષ. આ દેશ, વર્ષ અને સમયગાળો છે ને એ સ્વતંત્ર ચલમાં આવશે. એટલે મોટા ભાગે આ બધી વસ્તુ કેમાં આવશે? તો કે એક્સ ધરી ઉપર, દેશ તો એક્સ ધરી ઉપર, વર્ષ તો એક્સ ધરી ઉપર. પરતંત્ર ચલ ટકાવારી છે, હમણાં જ મેં વાત કરી તમને, ટકાવારી છે, કોઈ વૃદ્ધિનો દર હોય, કોઈ એકમ હોય, કોઈ વેચાણ હોય, આ બધી બાબતો છે, એ બધી બાબતો છે વાય ધરી ઉપર જશે. એટલે વાય ધરી ઉપર પરતંત્ર ચલ દર્શાવવામાં આવશે. મિત્રો યાદ રાખજો, સમયગાળો, દેશ અને વર્ષ હોય ને તો એક્સ ધરી ઉપર હોય. સ્તંભ આકૃતિ કેટલા પ્રકારની હોય? સ્તંભ આકૃતિ કેટલા પ્રકારની હોય? સ્તંભ આકૃતિ મુખ્યત્વે ત્રણ પ્રકારની હોય છે. કેટલા પ્રકારની? ત્રણ. કઈ કઈ? સાદો સ્તંભ આલેખ અથવા તો સાદો સ્તંભ આકૃતિ, પાંચ પાસેની સ્તંભ આકૃતિ અને વિભાજિત સ્તંભ આકૃતિ. હવે આપણે કોઈ આવી આકૃતિ બનાવવાની થશે, ક્યારે બનાવવાની થાય? કે હવે બોર્ડની પરીક્ષા હોય, કોઈ ટાટના ઉમેદવારો હોય તો એમને છે કહી શકાય કે મેન્સમાં જાય ત્યારે આ પ્રકારનો કદાચ છે એ આલેખ આકૃતિ બનાવવાની થાય તો આપણે એમને પણ છે એ પછીના સમય દરમિયાન શીખવાના જ છીએ, કારણ કે અત્યારે આપણે હેતુલક્ષી ઉપર ભાર મૂકીએ છીએ એટલે આ બાબતોને આપણે ટાર્ગેટ કરીશું. વિઝન ડિજિટલમાં જ્યારે એમસીક્યુ ચાલતા હશે ત્યારે એમસીક્યુ સંલગ્ન જ માહિતીઓ આપવામાં આવતી હશે અને ત્યારબાદ જેને કહી શકાય જે આપણું હેતુલક્ષીનું કામગીરી પૂરી થયા પછી જે મોટા પ્રશ્નો હોય, એટલે કે ઘણી વખત પરીક્ષામાં વિદ્યાર્થીઓ માટે, બોર્ડના ઉમેદવારો માટે, વિદ્યાર્થીઓ માટે 2 ગુણ, 3 ગુણ અને 5 ગુણના હોય, એમ કદાચ આગળના જે છે એ 8 ગુણનો પણ પ્રશ્ન બનતો હોય, 20 માર્ક માટેના પણ કોઈ પણ પ્રકારના જેને કહી શકાય સામૂહિક પ્રશ્નો હોય, ત્યારે એ સંપૂર્ણ આપણે તૈયારીઓ કરવાના છીએ. આગળ વધીએ મિત્રો, વૃતાંશમાં પેટા મૂલ્યનો સરવાળો કેટલા અંશનો છે? યાદ રાખજો મિત્રો. તો અહીંયા છે વૃતાંશમાં પેટા મૂલ્ય કુલ મૂલ્યને આપણે વાત કરી ગયા છે, પણ 360 વૃતાંશના ફરી પાછો આ પ્રશ્ન બનશે, એટલે વૃતાંશના કુલ ક્ષેત્રફળનો જેને કહી શકાય એ સરવાળો થશે 360. સરકારના બજેટની માહિતી શેમાંથી મળે છે? સરકાર જે બજેટ બહાર પાડે છે એ સરકારના બજેટની માહિતી આપણને ક્યાંથી પ્રાપ્ત થાય? તો કે ફ્લોપી ડિસ્ક, સીડી, કમ્પ્યુટર કે ઇન્ટરનેટ. સરકાર જે કોઈ પણ બજેટ બહાર પાડે છે એ બજેટની માહિતી, આમ તો ઘણા બધા સ્ત્રોત છે, કાલે સવારે ઉઠીએ તો છાપામાં પણ એની માહિતી આપણને આપી હોય, પણ જ્યારે આપણી પાસે વર્તમાનપત્ર એવો ઓપ્શન નથી તો યાદ રાખજો ઇન્ટરનેટ એના માટે બેસ્ટ બનશે. ન્યૂઝ ચેનલો પણ આપણને સંપૂર્ણ માહિતી આપી શકે, પણ આપણે એનાથી પણ વધારે જાણકારી મેળવવી હોય તો ઇન્ટરનેટમાંથી આપણે લગભગ સરકારના તમામ પ્રકારના બજેટની શું કરી શકીએ છીએ? માહિતી મેળવી શકીએ છીએ. આધુનિક યુગમાં કેવા સ્તંભ દોરવાની રીત પ્રચલિત થઈ છે? યસ, સ્તંભ તો બને છે, સ્તંભ મોટા ભાગે છે જ્યારે ગ્રાફ પેપર ઉપર બનતો હોય તો એ ઊભા સ્તંભ હોય છે. પરીક્ષાની અંદર ઉમેદવાર વિદ્યાર્થીઓને જે આપવામાં આવે છે ગ્રાફ પેપર આપવામાં આવે અને ગ્રાફ પેપર ઉપર A4 સાઇઝમાં મોટા ભાગે જે બનતા હોય એ લગભગ ઊભા સ્તંભ હોય છે. પણ કોમ્પ્યુટરના મદદ તમે ઉપયોગ લઈ શકો છો. કોમ્પ્યુટરના મદદથી તમે જેને કહી શકાય વાય ધરી ઉપર પણ સ્તંભ બનાવી શકો છો. એટલે વાય ધરી ઉપર આડા સ્તંભ બનાવવાની જે છે એને કહી શકાય એ ફોર્મ્યુલાનો ધીમે ધીમે વધારે પડતો ઉપયોગ થયો છે એમ કહી શકાય. તો આધુનિક યુગની અંદર ટેકનોલોજીના આગમનને કારણે આડા સ્તંભ દોરવાની પણ પ્રથા પ્રચલિત થઈ છે. અહીં તમને પ્રશ્ન હોય આડા, ઊભા, ત્રાસા કે ત્રણેય પ્રકારના, તો યાદ રાખજો મિત્રો એમાં ત્રણેય પ્રકાર ટીક ન થઈ જાય, આડા સ્તંભ. સામાન્ય પ્રજાને માહિતી આપવા શાનો ઉપયોગ થાય? સામાન્ય પ્રજા છે એમને જે માહિતી આપવી છે, મારે કોઈ અભણ લોકો સુધી મારા મેસેજને પહોંચાડવો છે તો એના માટે મારે શેનો દોરવો જોઈએ? આલેખ બનાવવો જોઈએ, આકૃતિ બનાવવી જોઈએ, કોમ્પ્યુટર બનાવવું જોઈએ, કોમ્પ્યુટરમાં માહિતી આપવી જોઈએ કે રેડિયોમાં જાહેરાત કરવી જોઈએ? તો યાદ રાખજો મિત્રો, વર્તમાન સમયની અંદર તમે તમારા જે છે બિઝનેસ છે, તમારો ધંધો છે, કોઈ રોજગારી છે, દેશમાં કોઈ પણ બાબતની ચર્ચાઓ છે કે જેને સામેના વ્યક્તિને સમજાવી છે, તો હંમેશા યાદ રાખજો કે સામેવાળો વ્યક્તિ શિક્ષિત હોય એવું જરૂરી નથી. હવે આલેખને સમજવા માટે આપણે શીખી ગયા છીએ આંકડાશાસ્ત્રનું જ્ઞાન જોઈએ. આંકડાશાસ્ત્રના જ્ઞાન વિના આલેખને સમજી શકાય નહીં. તો સામે છાપું વાંચનાર વ્યક્તિ હોય, ટીવી જોનાર વ્યક્તિ હોય, એ દરેક વખતે શિક્ષિત જ હોય એવું આપણે સમજી સ્વીકારી લેવાતું નથી. આ સ્થિતિની અંદર આકૃતિ બેસ્ટ રહેશે, કારણ કે આકૃતિમાં વૃતાંશ આકૃતિ, જાજુ માપ, નાનું માપ તાત્કાલિક ખબર પડશે. કોઈ આ પ્રકારનું દોરવામાં આવેલો હોય વૃતાંશ આકૃતિ, તો સામેવાળો જોવાળો અભણ હોય તો એ પણ ખાલી એક વસ્તુ તો આમાં જે છે એ માર્ક કરી શકે કે આમાં જાજો ભાગ કયો છે અને ઓછો ભાગ કયો છે. હવે આવી રીતે બીજી બાબતમાં નિરક્ષર વ્યક્તિ કોઈ રેખાની આકૃતિ કે ઢાળ જોશે, ઝિગઝેગ લાઈન જોશે, એટલે ખ્યાલ આવશે એને કે ક્યારે અપ ગયું, ક્યારે ડાઉન થયું, ફરી પાછું ક્યારે અપ થયું, ફરી પાછું ક્યારે ડાઉન થયું. એટલે સામાન્ય પ્રજાને માહિતી આપવા માટે તમારે આકૃતિનો ઉપયોગ કરવો જોઈએ, આલેખનો ઉપયોગ કરવો જોઈએ નહીં. કારણ કે આલેખ છે ને, એ આલેખથી સામેવાળી વ્યક્તિ આંકડાશાસ્ત્રનું જ્ઞાન જાણતી હોય તો જ એ સમજી શકશે. એટલે યાદ રાખજો, આકૃતિનો ઉપયોગ કરવામાં આવે. બેન્કિંગ અંગેની માહિતી કોની વેબસાઇટ પરથી મળશે? તો મિત્રો યાદ રાખજો, પ્રશ્નાર્થ ચિહ્ન છે અહીં આપણી સામે, એસબીઆઈ, આઈસીઆઈસીઆઈ, વર્લ્ડ બેંક કે આરબીઆઈ. ઇન્ડિયાની અંદર બેન્કિંગની માહિતી આપવા માટે હંમેશા યાદ રાખજો આપણે આરબીઆઈ, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની વેબસાઇટનો ઉપયોગ કરશું. પ્રકરણ 1ના આ મુદ્દો ઇન્ટરનેટના ઉપયોગોમાંથી લેવાયેલો આ પ્રશ્ન છે, એટલે આપણે યાદ રાખજો. મિત્રો, thank યુની સ્લાઇડ આવી ગઈ છે આપણી સામે. આ રીતે આપણે ચેપ્ટર વાઇઝ એક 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 પ્રકરણ જે આવશે ને એ બધા પ્રકરણના આપણે એમસીક્યુ અને એક માર્કના પ્રશ્ન આવરી લેવાના છે. ધોરણ 11 અને ધોરણ 12 આ બંનેની અંદર જેને કહી શકાય એવા પ્રકારના હેતુલક્ષી પ્રશ્નોની સિરીઝ ચાલુ છે. મિત્રો, અહીંયા તમને બેસ્ટ તૈયારી મળશે. Vision Digital Education 90993 34393 આ નંબર ઉપર જે છે એ અમારો કોન્ટેક્ટ કરો, વોટ્સએપ કોન્ટેક્ટ, તમને તમામ પ્રકારની માહિતી મળી જશે. આજનો આ લેક્ચર આપણે સમાપ્ત થાય છે. ધન્યવાદ.